હાજી કન્યા શાળામાં નેશનલ સ્પોર્ટ્સ ડેની ઉજવણી કરવામાં આવી. સૌપ્રથમ નેશનલ સ્પોર્ટ ડે શ્રી મેજર ધ્યાનચંદજીના જન્મદિન નિમિત્તે ઉજવવામાં આવે છે. તેની વિગતવાર માહિતી જયંતિભાઈ સિંધા દ્વારા બાળકોને આપવામાં આવી. ત્યારબાદ શાળાના તમામ શિક્ષક મિત્રોને બેજ લગાવીને પરેડનું આયોજન કરવામાં આવ્યું હતું. યાકુબભાઈ ઘાંચી અને શ્રીમતી રીબકાબેન ગામિતના સંગીતના તાલબદ્ધયુક્ત પરેડ અને મશાલ લઈને બાળકોના નાદથી મેદાન ગુંજી ઉઠ્યું હતું. મશાલ પ્રજ્વલિત શ્રીમતી સુશીલાબેનના હસ્તે કરવામાં આવ્યું હતું. ત્યારબાદ રમતો શરૂ કરવામાં આવી, જેમાં શાળાના ઉત્સાહી એવા ધોરણ આઠના વર્ગ શિક્ષક શ્રીમતી મિનાજબેન પનારવાલા નિર્ણાયક શ્રી અને કોમેન્ટેટર તરીકે ભૂમિકા ભજવી હતી. બાળકોને ઇન્સ્પાયર કરીને દરેક રમતોમાં ભાગ લે તેવી છણાવટ પણ કરવામાં આવી હતી. ત્યારબાદ રિલે દોડ અને વિઘ્ન દોડમાં વિષ્ણુભાઈ જાંબુ દ્વારા ધોરણ છ થી આઠના બાળકો રમત શરૂ થઈ. કોમ્પ્યુટર વર્ક માટે પ્રિતેશભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. અંતે મિનાસ પનારવાલા દ્વારા બાળકોને પ્રતિજ્ઞા લેવડાવવામાં લેવડાવવામાં આવી હતી. અઢીસોથી વધુ બાળકોએ ઉત્સાહપૂર્વક કોથળા દોડ, લીંબુ ચમચી, રસ્સા ખેંચ, વિઘ્ન દોડ રમતોમાં ભાગ લીધો હતો. રમતોત્સવ જોવા માટે વાલીઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અંતે શાળાના આચાર્ય રાહુલભાઈ મોરી દ્વારા તમામ વાલીઓનો અને શિક્ષક મિત્રોનો આભાર વ્યક્ત કર્યો હતો.